Divya Shakti organic carbon. Divya Shakti જમીન માટે જરૂરી પોષક તત્વોથી ભરપૂર. માત્ર ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી બેક્ટેરિયા સાથે તૈયાર કરેલ organic carbon. High protein, micro પોષક તત્વો અને ઓર્ગેનિક કાર્બન સાથે જમીનજન્ય રોગોનું નિયંત્રણ કરે, ફૂગ અને સુકારા સામે નિયંત્રણ કરે, દરેક પાક માટે ઉપયોગી. છોડની ડાળીઓમાં વધારો કરે તેમજ પાકનું ઉત્પાદન સારું આવે, ફૂલ વધારે આવે અને ફૂલ ખરતા પણ અટકાવે, ફાલ વધારે લાગે, ફળની સાઇઝમાં વધારો કરે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે, છોડમાં રોગ જીવાત ઓછા આવે. દિવ્ય શક્તિ વાપરવાની રીત: દરેક પાકમાં વાપરી શકાય. ડ્રીપમાં પંદરથી વીસ લીટર પર એકરે આપવું પડે. દર પંદર દિવસે પાણીમાં આપવાથી સારું પરિણામ મળે. છંટકાવમાં પંદર લીટર પાણીમાં એકસો પચાસ એમએલથી બસો એમએલ આપવું પડે. દર પંદર દિવસે છંટકાવ કરવાથી જીવાત ઓછી આવે છે તેમજ છોડને જરૂરી પોષક તત્વો મળી રહે છે. Shreeji Organic Farm, Piyava-Maska, Mandvi, Kutch. Mobile number nine eight two five three one nine seven zero four.